ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવ્યું જેમાં લીમખેડાની શ્રી હસ્તશ્વેર શાળાના બાળકોએ સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું શ્રી હસ્તશ્વેર શાળાના આર્ટ્સ પ્રવાહનું સો ટકા પરિણામ આવ્યું તેમજ સાયન્સ પ્રવાહનું છ્યાસી ટકા પરિણામ આવ્યું જિલ્લામાં ટોપ ટેનમાં હસ્તક્ષેર શાળાના ચાર વિદ્યાર્થીઓ સ્થાન પ્રાપ્ત કરી સમગ્ર જિલ્લામાં હસ્તક્ષવેર શાળાનો ડંકો વગાડ્યો છે જેમાં સાયન્સમાં બારિયા નરેશ ત્યાંસી પોઈન્ટ ઓગણસી ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવી પ્રથમ તેમજ પ્રજાપતિ તેજેશ્વરી બ્યાસી પોઈન્ટ છોતેર ટકા સાથે એ ટુ સાથે દ્વિતીય અને રાવલ મિહિર બ્યાસી ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવી તૃતીય ક્રમાંકે ઉત્તર્ણ થયા હતા

સ્કૂલ લિમખેડાના વિદ્યાર્થીઓએ જળહળતું પરિણામ મેળવી સમગ્ર શાળા સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું હતું આજ જાહેર થયેલા ધોરણ બાર આઠના પરિણામમાં શ્રી હસ્તેશ્વર શાળાએ સો પરિણામ મેળવી સમગ્ર જિલ્લામાં શાળાનો ડંકો વગાડ્યો છે જેમાં પ્રથમ નંબરે કટારા રીના મંગલસિંહ જેઓ એકાણું પોઈન્ટ પંચાવન પીઆર સાથે શાળામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે બીજા નંબરે પ્રજાપતિ ઈશાની હસમુખભાઈ જેઓ નેવું પોઈન્ટ તોતેર પીઆર સાથે ઉત્તીર્ણ થયા છે

વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવી શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી અક્રમ બુંગા દિવ્યાંગ ન્યૂઝ દાહોદ